વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડમાં ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ એક મુસ્લિમ પરિવારમાં લગ્ન પ્રસંગ હતો. આ દરમિયાન લગ્નના જમણવારમાં મામાના ત્યાં મોસાળમાં લગ્ન પ્રસંગ માણવા આવેલું એક બાળક ગુમ થયું હતું. જમણવાર બાદ બાળક નહીં મળતા પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બાળકનો ક્યાંય પત્તો ન લાગતા આખરે પરિવારજનોએ ભિલાડ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની આગેવાનીમાં જિલ્લા પોલીસની આઠથી વધુ ટીમો સર્ચ ઓપરેશનમાં લાગી હતી. આ દરમિયાન બાતમીના આધારે પોલીસે વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર દમણગંગા નદી કિનારે શોધખોળ હાથ ધરી હતી. આ સર્ચ ઓપરેશનમાં ડ્રોન કેમેરાની મદદ પણ લેવામાં આવી હતી. આખરે છત્રીસ કલાક સુધી ચાલેલા સર્ચ ઓપરેશન બાદ બાળક એક ઝાડીમાંથી અર્ધ બેભાન હાલતમાં મળી આવ્યું હતું, જેથી પોલીસે અને પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે બાળકની તબિયત જોતા તાત્કાલિક સારવાર માટે વાપીની હરિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. માતા પિતા સાથે લગ્નના થોડા દિવસ અગાઉ જ બાળક સાઉદી અરેબિયાથી ભિલાડ આવ્યું હતું અને લગ્નના જમણવાર દરમિયાન સગા સંબંધીઓની હાજરીમાં જ તેનું અપહરણ થવાને કારણે અનેક રહસ્યો સર્જાયા છે. આથી આરોપી સુધી પહોંચવા વલસાડ પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને લગ્ન પ્રસંગમાં આવેલા અન્ય સગા સંબંધીઓની પણ પૂછપરછ કરી હતી. આસપાસના સિત્તેરથી વધુ મકાનોમાં તપાસ કરતા અંતે આ મામલામાં પોલીસને સફળતા મળી છે, જેમાં અપહરણનો માસ્ટર માઇન્ડ શાહબાઝ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાનની ઉત્તર પ્રદેશના આગ્રા મથુરા નજીકથી ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુંબઈના ઉમર ઉર્ફે મોનુ ઝુબેર ખાન અને મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ સલીમ કાઝી નામના બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓની આગવી ઢબે પૂછપરછ કરતા અપહરણના ષડયંત્રનો સનસનીખેજ ખુલાસો બહાર આવ્યો હતો, જેમાં આરોપી શાહબાઝ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાન ભોગ બનેલા બાળકનો કૌટુંબિક મામો હતો અને આ મામાએ જ સાઉદી અરેબિયાથી લગ્ન માણવા આવેલા આ બાળકના પિતા પાસે લાખો રૂપિયાની ખંડણી માંગવાના ઈરાદે તેના મુંબઈના બે સાગરીતો સાથે મળીને ભાણેજના અપહરણનો પ્લાન બનાવ્યો હતો. જોકે અપહરણ કર્યા બાદ ગળું દબાવતા બાળક બેહોશ થઈ ગયું હતું. આથી બાળકને મૃત માની આરોપીઓ બાળકને વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર અવાવરૂ જગ્યાએ ફેંકીને ફરાર થઈ ગયા હતા. આમ કૌટુંબિક મામાએ જ ભાણેજના પિતા પાસેથી મોટી ખંડણી પડાવવાના બહાને અપહરણનું ષડયંત્ર રચ્યું હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો.
આ જે બનાવ, જે દીકરો મળી ગયો એના તરત જ જે આખા જે લગ્ન પ્રસંગમાં આવેલા તમામ વ્યક્તિઓની થરલી સર્ચ અને એની પૂછપરછ કરવામાં આવી હતી અને એક પર્ટિક્યુલર વ્યક્તિનો ફોન સ્વિચ ઓફ થયેલો હતો અને એક પર્ટિક્યુલર વ્યક્તિ ત્યાંથી ગાયબ હતો. એ જાણતાની સાથે જે શાહબાઝ ખાન ઉર્ફે સોનુ, જે દીકરાની જે દીકરાની મમ્મી છે એની માસીનો દીકરો છે, એટલે જે ગુમ થનાર બાળક હતું, જે અપહરણ થનાર બાળક, એના મામા જે થાય છે શાહબાઝ ખાન ઉર્ફે સોનુ, એ જે દિવસે દીકરો મળ્યો એ દિવસથી ગેરહાજર હતો. અને એની સાથે સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપનાર જે મોનુ કરીને એક વ્યક્તિ છે, ઉમેર ઉર્ફે મોનુ અને મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ, આ બે લોકો પણ બનાવના દિવસથી ગેરહાજર હતા. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ મોકલી આપવામાં આવી હતી અને મુંબઈથી મોનુ અને સઉદ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા અને મોનુ અને સઉદની પૂછપરછમાં આ સમગ્ર ઘટના ધ્યાને આવેલી હતી. મોનુ અને સઉદને સ્પેસિફિકલી આ સોનુ ઉર્ફે શાહબાજે મુંબઈથી બોલાવ્યા હતા. એકવીસમી તારીખથી જ વાપીની દ્વારકેશ હોટલમાં એમને રોકવામાં આવ્યા હતા અને આ સોનુએ મોનુ અને સઉદ સાથે મળીને આખે આખું આ અપહરણનું કાવતરું રચ્યું હતું.